સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. 7 ફેબ્રુઆરી પછી ઠંડીનું જોર વધશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની વકી. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાનનો પારો ઊંચકાતા શિયાળાની ઠંડીનું જોર ઘટી ગયું છે. તેવામાં હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા આગામી દિવસોને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તે મુજબ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી રાજ્યનું તાપમાન યથાવત જોવા મળશે. જો કે 7 ફેબ્રુઆરીથી તાપમાન ફરીથી નીચું જતા ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. ઉપલેટા પાસે કોલકીના ખેડૂતના ટ્રેક્ટર સળગ્યું, 4 લાખના મરચા બળીને ખાખ. ઉપલેટાના કોલકી ગામના ખેડૂત લાલ મરચા ભરીને ગોંડલ યાર્ડમાં ખાતે વેચવા જઈ રહ્યા હતા. તે સમયે અચાનક જ ટ્રેક્ટરમાં આગ લાગી હતી, જેના કારણે ટ્રેક્ટરમાં રહેલા લાલ મરચા બળીને ખાખ થઈ ચૂક્યા હતા. 4 મહિનાથી વધુના સમયથી પોતાની મહેનતથી પકવેલા મરચા માત્ર અડધો કલાકમાં જ બળીને ખાખ થતા ખેડૂતને મોઢે આવેલો કોરિયો હાથમાંથી ગયો હતો. જાહેર રસ્તા પર પાનની પિચકારી મારીને ગંદકી ફેલાવનાર સામે સતત બીજા દિવસે કાર્યવાહી યથાવત, 135 લોકો દંડાયા. અમદાવાદ શહેરમાં સ્વચ્છતા અને સુંદરતા ટકાવી રાખવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન amc દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત જાહેરમાં પાન મસાલા ખાઈને થૂંકીને ગંદકી ફેલાવનારા સામે કરવામાં આવતી દંડનીય કાર્યવાહી આજે સતત બીજા દિવસે યથાવત જોવા મળી હતી, જેમાં 135 લોકો પાસેથી 15,000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. chirag patel ભાજપમાં જોડાયા. ખંભાતના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય chirag patel ભાજપમાં સામેલ થયા છે. CR પાટીલે તેમને કેસરીયો ખેસ પહેરાવ્યો હતો. chirag પટેલે થોડા સમય પહેલા જ રાજીનામું આપ્યું હતું. chirag patel સહિત કોંગ્રેસના 2500 કાર્યકરો ભાજપમાં જોડાયા છે. દરમિયાન chirag પટેલે કહ્યું હતું કે કોંગ્રેસ દિશાવિહીન છે, કાંઈ લેવાનું નથી, ભૂલ સમજાઈ એટલે પરત ફર્યા છે. chirag patel કોંગ્રેસનો જૂનો ચહેરો છે, તેઓ વ્યવસાયે કોન્ટ્રાક્ટર છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. અમદાવાદના રસ્તા પર 33 વર્ષ બાદ ડબલ ડેકર બસ દોડી. મેયરે વાસણા ટુ ચાંદખેડા રૂટ પર પહેલી ઇલેક્ટ્રિક એસી બસને લીલી ઝંડી આપી. એમટીએસના બજેટમાં અમદાવાદને 7 એસી ડબલ ડેકર બસ દોડાવવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના માત્ર 3 દિવસમાં જ અમદાવાદના રસ્તા પર 33 વર્ષ બાદ પ્રથમ એસી ડબલ ડેકર બસ દોડતી જોવા મળી રહી છે. હકીકતમાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા સવારે 11 કલાકે વાસણા ટુ ચાંદખેડા રૂટ પર પહેલી ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
ગુનાહિત પ્રવૃત્તિ રોકવા દ્વારકા પોલીસનું વિશેષ આયોજન. દ્વારકા જિલ્લાના સલાયા બંદર અને ભાણવડ વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિને ડામવા માટે પોલીસ કેમેરા દ્વારા બાજ નજર રાખશે. પોલીસે અનેક જગ્યાએ સોલારથી ચાલતા સીસીટીવી કેમેરા લગાવ્યા છે. દ્વારકામાં અગાઉ ડ્રગ્સ ઝડપાવું, હથિયાર સ્મગલિંગ અને દાણચોરી સહિત અનેક પ્રવૃત્તિઓ સામે આવી ચૂકેલી છે. દ્વારકા પોલીસે ટેકનોલોજીનો પ્લાન તૈયાર કરીને ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા નેટવર્ક તૈયાર કર્યું છે. એક સાથે 3072 લોકો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. આણંદના બોરસદમાં આજે કોંગ્રેસના 3072થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. સીઆર પાટીલની હાજરીમાં આ લોકો ભાજપમાં સામેલ થયા છે, જેમાં બોરસદ તાલુકાના સરપંચો, પૂર્વ સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યો, દૂધ મંડળીઓના હોદ્દેદારો સહિત 3072 કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડ્યો છે. આ વિસ્તાર કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. ભાજપે નેતા ભરતસિંહ સોલંકીના ગઢમાં મોટું ગાબડું પાડ્યું છે. પીઆઈ તરલ ભટ્ટ સાથે રાખીને એટીએસે તપાસ તેજ કરી. સસ્પેન્ડ પીઆઈ તરલ ભટ્ટના 4 દિવસમાં રિમાન્ડ મેળવીને એટીએસે તપાસ તેજ કરી છે. ગઈકાલે ભટ્ટને સાથે રાખીને 4 કલાક સુધી જરૂરી પુરાવા એકત્ર કરવાની કામગીરી પોલીસે કરી. મોબાઈલ અને પેનડ્રાઈવનો ડેટા પોલીસ શોધી રહી છે. પીઆઈ વોટ્સએપનો ઉપયોગ કોલ કરવા કરતો હતો, તેની પણ તપાસ કરાઈ રહી છે. તપાસમાં પીઆઈ સાથ નથી આપી રહ્યાનો આરોપ છે. દુબઈ બુકીઓના કનેક્શન અંગે પણ તપાસ થઈ રહી છે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંગે મહત્વની જાહેરાત. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયો ખર્ચ્યા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. અગાઉ 40% સબસિડી મળતી હતી, હવે 60% સબસિડી મળશે. બાકીની 40% રકમ લોકો લોન તરીકે લઈ શકે છે. સીએમએ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો શુભારંભ કરાવ્યો હતો. આ અવસરે તેમણે વિવિધ સ્ટાર્ટઅપ સ્ટોલ્સની મુલાકાત લઈને ખૂબ જ રસપૂર્વક દરેક સ્ટાર્ટઅપ વિશે માહિતી મેળવી હતી. સાહસિક ઉદ્યોગકારોને તેમને પ્રોત્સાહિત પણ કર્યા હતા. ગુજરાત સ્ટાર્ટઅપ ક્ષેત્રે દેશમાં અગ્રસ્થાને પહોંચ્યું છે. એક અહેવાલ મુજબ રાજ્યમાં ખાણીપીણીને લગતા સ્ટાર્ટઅપ વધારે ખુલ્યા છે. ઈડરમાં બનાસકાંઠા પુરવઠા વિભાગે દરોડા પાડ્યા. માર્કેટ યાર્ડની પેઢીઓમાં તપાસ. બનાસકાંઠા પુરવઠા વિભાગ દ્વારા ઈડરમાં દરોડા પાડવામાં આવ્યા છે. ઈડર માર્કેટ યાર્ડની 4 દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે. સરકારી અનાજના લેવેચનું કૌભાંડ હોવાનું સામે આવી રહ્યું છે. સાબરકાંઠા પુરવઠા વિભાગની ટીમ પણ પહોંચી છે. દાંતા અને ઈડરની પેઢીઓ વચ્ચે સરકારી અનાજનું લે વેચ કરવામાં આવતું હોવાનું જાણવા મળી રહ્યું છે.
બાબરી તોડનારાઓને સરકાર ઇનામ આપી રહી છે. જમાત એ ઇસ્લામી હિન્દના રાષ્ટ્રીય સચિવ મલિક મોહતસીમે ભાજપના દિગ્ગજ નેતા અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવા પર પ્રતિક્રિયા આપી છે. તેમણે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે મોદી સરકાર બાબરી મસ્જિદ તોડનારાઓને ઇનામ આપી રહી છે. મલિક મોહતસીમે વધુમાં કહ્યું કે આ સરકાર નફરતના આધારે પોતાની રાજનીતિને આગળ વધારવા માંગે છે. જનતાની શક્તિથી સરકાર બદલાવી જોઈએ. ભારત રત્ન મેળવનાર અડવાણી બીજા બીજેપી નેતા. પીએમ મોદીએ ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવાની જાહેરાત કરી છે. 97 વર્ષીય અડવાણી ભારત રત્ન મેળવનારા ભાજપના બીજા નેતા છે. તેમના પહેલા પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીને આ સન્માન આપવામાં આવ્યું હતું. અડવાણી પહેલા 23 જાન્યુઆરીએ બિહારના પૂર્વ સીએમ કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવાની જાહેરાત કરાઈ હતી. અત્યાર સુધીમાં 48 હસ્તીઓને ભારત રત્ન મળ્યો છે. બે જ દિવસમાં પેટીએમના શેર 40% તૂટ્યા. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પેટીએમ બેંક પર વિવિધ નિયંત્રણો લાદવામાં આવ્યા બાદ પેટીએમના શેરમાં ભારે કડાકો આવ્યો છે. આરબીઆઈના એક્શન બાદ પેટીએમના શેરમાં ભારે સેલિંગ જોવા મળ્યું છે, જેના કારણે પેટીએમની મૂળ કંપની 190 કમ્યુનિકેશન એલટીડીના શેર સતત બીજા દિવસે 20%ના ઘટાડા સાથે ખુલ્યા. ગુરુવારે પણ શેરમાં 20%નો ઘટાડો જોવા મળ્યો હતો. બે દિવસમાં 40%ના ઘટાડા સાથે આ શેર હવે 487 રૂપિયા પર આવી ગયો છે. રાજ્યનો આ વિભાગ સૌથી ભ્રષ્ટ છે. સત્રના પ્રથમ દિવસે ખેતીની જમીનને એનએ કરવાના વિધેયક પર ચર્ચા થઈ. કોંગ્રેસ એમએલએ અર્જુન મોઢવાડિયાએ ધ્યાન દોર્યું કે રાજ્યમાં મહેસૂલ વિભાગમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર છે. ઓનલાઈન હોય કે ઓફલાઈન, ટેબલ ઉપર વજન મૂક્યા વગર અરજીને મંજૂરી મળતી નથી. 1 લાખ હેક્ટર જમીનની જરૂરિયાત હોય તેવા મૂડીપતિઓ માટે લાલ જાજમ પાથરવામાં આવે છે, પરંતુ ગરીબ માણસને 100 વારનો પ્લોટ વર્ષો સુધી મળતો નથી. જમીન પર દરેક માણસનો હક છે. વાર્ષિક 18,000 રૂપિયાની બચત. બજેટમાં 300 યુનિટ ફ્રીની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાનો લાભ લેવા અહીં આપેલ સ્ટેપ્સ અનુસરો, જેના માટે તમારે સોલાર રૂફ ટોપ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. અહીં તમે સોલાર પેનલ ઇન્સ્ટોલેશનનો ખર્ચ વિશે જાણી શકશો. સોલાર પેનલ લગાવ્યા બાદ તમને સબસિડી મળશે. આ યોજના અંતર્ગત તમે વાર્ષિક 18,000 રૂપિયાની બચત પણ કરી શકશો. પીએમને મળવું ગુનો છે તો સજા થવી જોઈએ. કોંગ્રેસ નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમે પીએમ મોદી સાથેની મુલાકાત પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે પીએમને મળવું એ ગુનો નથી. શ્રી કલ્કી ધામના શિલાન્યાસ સમારોહ માટે તેમને આમંત્રણ આપવું એ પણ ગુનો નથી. જો આ ગુનો છે તો હું તેની સજા ભોગવવા તૈયાર છું. મારી ઓળખ સનાતનના સેવક તરીકે છે. હું ભારત સાથે છું, સનાતન સાથે છું. સનાતન એ ધર્મ છે જે સાચો અને સનાતન છે.
આઈએનએસ સંધ્યાક ઇન્ડિયન નેવીમાં સામેલ. ભારતીય નૌકાદળની તાકાતમાં વધારો થયો છે. આઈએનએસ સંધ્યાક આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં રક્ષા મંત્રી રાજનાથ સિંહની હાજરીમાં કાર્યરત કરવામાં આવ્યું હતું. આ જહાજની રેન્જ 11,000 કિમી છે. તેની સ્પીડ 30 કિમી પ્રતિ કલાક છે. તેમાં બોફોર્સ ગન લગાવવામાં આવી છે. જરૂરિયાતના સમયે ચેતક હેલિકોપ્ટર પણ તેમાં તૈનાત કરી શકાય છે. તેના નૌકાદળમાં જોડાવાથી દરિયાઈ દેખરેખમાં ભારત વધુ મજબૂત બનશે. અડવાણીની રથયાત્રાએ ભાજપનું ભાગ્ય બદલી નાખ્યું. 1990માં અડવાણીની રથયાત્રાએ ભાજપ માટે આજે જે મજબૂત રાજકીય પક્ષ છે તેના વિકાસનો પાયો હતો. અયોધ્યામાં રામ મંદિર બનાવવાના ઉદ્દેશ્ય સાથે યાત્રા ગુજરાતના સોમનાથ મંદિરથી મહારાષ્ટ્ર, એપી, મધ્યપ્રદેશ અને રાજસ્થાન થઈને શોભાયાત્રાની જેમ શરૂ થઈ હતી. લાખો કાર્યકરો ઉત્સાહિત હતા, જે બાદ ભાજપની લાગણી લોકો સુધી પહોંચી હતી. ભાજપ વિકસ્યું છે અને હવે એક મજબૂત પાર્ટી બની ગઈ છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.